એક ખોડીએ હતા બે જીવ, એક જીવ એમાંથી જુદો થયો.
તો હા યાર, એકવાર ફરીથી મારા આ નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. હવે મિત્રો, મોટા મોટા એક્ટરો અને મોટા મોટા કલાકારોના તમે ઘણા બધા ફેન જોયા હશે, જે પોતાની છાતી પર ટેટુ દોરાવે છે, જે પોતાના હાથ પર તેમનું નામ લખાવે છે. પરંતુ આજે આપણે જાણીશું કે ગુજરાતના લોકલાડીલા એક્ટર અને સિંગર એટલે કે fumtalji મહેન્દ્રસિંહ વામૈયાનો આ ફેન ખરેખર કટ્ટર ફેન છે. તમે વિડીયો પૂરેપૂરો જુઓ કે આ ભાઈએ તેની પોતાની રિક્ષા પર એક ફૂમતાળજીનું પોસ્ટર છપાવી નાખ્યું છે. જે ફૂમતાળજીનો ફોટો છે તે રિક્ષાની પાછળ છપાવી દીધો છે અને પાછળ લખ્યું છે બંકો બંકો. ખરેખર આવા ફેન ક્યાંક જ જોવા મળે છે. આ ફૂમતાળજીનો એક કટ્ટર ફેન લાગે છે. તો આ ભાઈ માટે એક વિડીયોને લાઈક તો બને અને કોમેન્ટની અંદર જણાવજો આ ભાઈ માટે બે શબ્દો કે ખરેખર આ ભાઈએ જે પ્રેમ બતાવ્યો છે fumtalji પ્રત્યે એ ક્યાંક જ જોવા મળે છે. તમે ફોટોની અંદર અને વિડીયોની અંદર જોઈ શકો છો કે પછી fumtalji પણ તેમને મળ્યા અને ફૂમતાળજીએ તેમની સાથે રીલ્સ પણ ઉતારી છે, જે રીલ્સ તમે આગળ જોઈ છે. ખરેખર ધન્ય છે આ ભાઈને કે હજુ પણ ગુજરાતના લોકલાડીલા એક્ટર અને ગુજરાત પ્રત્યે એટલો પ્રેમ બતાવે છે આ ભાઈ. કોઈ મોટા એક્ટરોના ફોટા અને મોટા કલાકારોના ફોટા તો ઘણા જોયા હશે જે પોતાની ગાડી કે રિક્ષા પર લગાવે છે, પરંતુ એક ફૂમતાળજીનો ફોટો લગાવ્યો છે રિક્ષા પર અને પછી બંને જણાએ ભેગો વિડીયો ઉતાર્યો છે આપણા લોકલાડીલા fumtalji અને આપણા લોકલાડીલા આ ભાઈએ. તો આ ભાઈ માટે બે શબ્દો કોમેન્ટની અંદર જરૂરથી થઈ જાય. વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ સાચા news આપણી ચેનલની અંદર મળી રહેશે અને ગુજરાતના તમામ news, ભલે તે trending news હોય, trending વિડીયો હોય કે trending મીમ હોય, આ ચેનલની અંદર મૂકવાનો સૌ પ્રથમ પ્રયાસ કરવામાં આવે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, કોમેન્ટની અંદર બે શબ્દો.